વેડચ પોલીસે બે જૂથ વચ્ચે થયેલ અથડામણના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને હથિયારો સહિત ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. જંબુસર તાલુકાના નોંધણા વલીપુર ગામે ભરવાડ સમાજના બે જૂથ વચ્ચે ગતરોજ વાડની સફાઈ બાબતે થયેલ અથડામણ સંદર્ભે વેડચ પોલીસે બંને પક્ષોની ફરિયાદના આધારે મારી નાખવાની કોશિશ તથા આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી વેડચ પોલીસ વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગણતરીના કલાકોમાં બંને ગુનામાં ઉપયોગમાં લેવાયેલ વાહનો, હથિયારો કબજે કરી આરોપીઓને દબોચી લીધા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. વેડચ પોલીસ મથક ખાતેથી પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના નોંધણા વલીપુર ગામ ખાતે આવેલ ગોચર જમીન ઉપર ભરવાડ સમાજના પરિવારો વસવાટ કરે છે. ગતરોજ સાંજના સુમારે ત્યાં વસવાટ કરતા છેલાભાઈ વેલાભાઈ ગમારા જેસીબી મશીનથી લખા લાખાભાઈ કુકાભાઈ ગમારાની છાપરી પાસેની વાડ હટાવી રહ્યા હતા, ત્યારે લાખાભાઈએ છેલાભાઈને વાડ કેમ હટાવો છો તેમ કહેતા છેલાભાઈએ જણાવેલ કે મારે જગ્યા ઓછી પડે છે, જેથી વાડ હટાવું છું. જેથી લાખાભાઈએ વાડ હટાવવાની ના પાડતા છેલાભાઈએ રણછોડ માત્રા, જાદવ સાંગા, નાગજી સાંગા, હરેશ નાગજી, રામજી વેલા, લાલા માત્રા, લાલા નાગજી તથા સુરેશ વેલાને ફોન કરીને બોલાવતા તેઓ ફોર વ્હીલ ગાડી તથા મોટરસાયકલ ઉપર ધસી આવી ગેરકાયદેસર મંડળી બનાવી મારક હથિયાર વડે જાનથી મારી નાખવાના ઈરાદે લાખાભાઈ ઉપર હુમલો કરતા લાખાભાઈને ડાબા ખભા ઉપર તથા માથાના ભાગે ઈજા પહોંચાડી હતી. જ્યારે ભરત ગમાર ઉપર તબ્બલથી હુમલો કરી માથાના ભાગે જીવલેણ ઈજા કરી હતી તથા કુકાભાઈ ગમારાના ડાંગનો સપાટો મારી તેમજ રાહુલના જમણા હાથે ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બનાવ સંદર્ભે વેડચ પોલીસ મથકે લાખાભાઈ ગમારાએ ઉપરોક્ત હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે આઈપીસી કલમ મુજબ ગુનો નોંધી તપાસનો દોર police sub inspector R L ખટાણાએ સંભાળ્યો હતો. બીજા પક્ષે પણ વેડચ પોલીસ મથકમાં આવેલ ફરિયાદમાં જણાવ્યા અનુસાર રામજીભાઈ વેલાભાઈ ગમારા પોતાના પડાવ પાસેના બાવળિયા જેસીબી મશીનથી સાફ કરતા હતા, ત્યારે ભરત કુકા ગમારા આવેલ અને તમારા અને અમારા પડાવ વચ્ચેના કાંટાની વાટ તમારે તોડવાની નથી તેમ કહી ગાળો બોલી પોતાના પડાવ ઉપર જતા રહેલ અને થોડીવારમાં ભરત ગમારા, બીજલ ગમારા, લાખા ગમારા, કુકા ગમારા હાથમાં વાંસની લાકડીઓ લઈને ગાળો બોલતા ધસી આવ્યા હતા અને લાખા ગમારાએ રામજીભાઈને કહેલ કે તને બહુ પાવર છે, આજે તો તારા ટાંટિયા તોડી નાખું. જેથી રામજી ગમારે જેસીબી મશીન બંધ કરીને ભાગતા હતા, ત્યારે લાખા ગમારાએ પોતાની પાસે રહેલ કાળા કલરની પિસ્તોલથી જાનથી મારી નાખવાના ઈરાદે ફાયરિંગ કરતા ગોળી રામજી ગમારાને માથાના પાછળના ભાગે લસરતી વાગતા ઈજા પહોંચી હતી અને તે જમીન ઉપર પડી ગયા હતા તથા અન્ય હુમલાખોરોએ નાગજી ગમારા ઉપર લાકડીના સપાટા મારી ઈજાગ્રસ્ત કર્યા હતા. બનાવ સંદર્ભે વેડચ પોલીસ મથક ખાતે રામજીભાઈ ગમારાએ ઉપરોક્ત હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ police sub inspector R L ખટાણાએ ચલાવી રહ્યા હતા. વેડચ પોલીસ મથકે બંને ગુનામાં નોંધા ગુના નોંધાયા બાદ વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ police sub inspector R L Khatana તથા સ્ટાફ હરકતમાં આવ્યો હતો અને બનાવમાં ઉપયોગમાં લેવાયેલ વાહનો તથા હથિયારો કબજે કરી બંને ગુનાના આરોપીઓને ગણતરીના કલાકમાં દબોચી લઈ જેલ ભેગા કર્યા હતા.
વેડચ પોલીસ સ્ટેશનમાં મારામારીના બે ક્રોસ ગુના દાખલ થયેલા છે, જેમાં આ કામે જે ફરિયાદી છે એક ગુનામાં લાખાભાઈ કુકાભાઈ ગમાર તથા બીજા ગુનામાં રામજીભાઈ વેલાભાઈ ગમારા છે. તે બંને વચ્ચે આજુબાજુ રહે છે ને એની વચ્ચે એક વચ્ચેના ભાગે વાડ આવેલી છે બેના ઘરની વચ્ચે. જે જગ્યા આ કામના જે છેલ્લાભાઈ વેલાભાઈ ગમાર નાઓ જેસીબીથી કંઈક સાફ કરી રહ્યા હતા, એ દરમિયાન આ કામે જે લાખાભાઈ અને કુકાભાઈ ગમારા અને એમના ભાઈઓ એને ના પાડતા તેઓની બેની વચ્ચે ઝઘડો થયેલો હતો. જે દરમિયાન છેલ્લાભાઈ વેલાભાઈ ગમારા નાઓએ બહારથી બીજા લગભગ આઠેક ઈસમોને બોલાવેલ હતા, જેઓ તેમના ફોર વ્હીલ ગાડી તથા મોટરસાઇકલ પર આવી અને પ્રાણઘાતક હથિયારો ધારણ કરી અને આ કામે જે લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના પિતાને હતા, એમના છોકરાને એમની એમની પર હુમલો કરી અને ડાંગ ઉપરથી હુમલો કરીને જીવલેણ ઇજાઓ કરેલી હતી તથા એમના જે ભરતભાઈ છે એમને પણ માથાના ભાગે તબ્બલ મારીને લોહીથી જીવલેણ ઈજા કરેલી હતી તથા લાખાભાઈને પણ માથાના ભાગે દંડો મારીને ઈજા કરેલી હતી. જે અનુસંધાને આઈપીસી ત્રણસો સાત તથા રાયોટિંગ અન્વયે આ કામે જે બીજા છેલ્લાભાઈ વેલાભાઈ ગમારા તથા બીજા નવે કિસ્સામાં વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. અન્ય ફરિયાદમાં જે રામજીભાઈ વેલાભાઈ ગમારાએ ફરિયાદ આપેલ છે, જેમાં આજે લાખાભાઈ કુકાભાઈ ગમારા તથા એમના ભાઈઓ ભેગા મળી અને એમની સાથે લાકડી વડે હુમલો કરેલો હતો. ત્યારબાદ લાખાભાઈએ ગમારાએ એમની પાસેની જે કમરમાંથી પિસ્તોલ કાળા કલરની કાઢી અને આ કામમાં જે ફરિયાદી છે રામજીભાઈ એમની પર ફાયરિંગ કરતા એમના માથાના પાછળના ભાગે લસરકો થયેલો હતો, એમ કરીને ઈજા થઈ હતી અને એમની પર જાનથી મારી નાખવાના હુમલો કરેલો હતો. જેથી આ બંને જે ગુનામાં તોહમતદારો જે સંડાયેલા હતા એમના વિરુદ્ધમાં આઈપીસી ત્રણસો સાત તથા જે આ લાખાભાઈ ગમારા તથા એમના જે ભાઈઓને એમના વિરુદ્ધમાં આઈપીસી કલમ ત્રણસો સાત તથા આર્મ્સ એક્ટ મુજબથી ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બંને ફરિયાદમાં કુલ તેરેક ઇસમો જે સંડોવાયેલા હતા એમને વેડચ પોલીસ સ્ટેશનના પોસઈ સી ખટાણા તથા ચાર્જમાં હતા પોસઈ કે એન સોલંકી તથા એલસીબીના પોસઈ એમ એમ રાઠોડ નાઓએ તાત્કાલિક આ ગુનાના કામે આરોપીની ધરપકડ કરી લીધેલ છે અને ગુના કામમાં જે હથિયારો વપરાયેલ છે તે પણ કબજે કરવામાં આવેલ છે અને આગળની તપાસ આર એલ ખટાણા પોસઈ વેડચનાઓ ચલાવી રહેલ છે.
સાહેબ, કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું?
રાઉન્ડમાં.